નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. ત્યારે રાપર તાલુકા પંચાયતના પ્રમુખ પદ માટે અનુસૂચિત જાતિની બંને મહિલા ઉમેદવારો મેદાનમાં છે. ત્યારે રાપર આગામી દિવસોમાં રાપર કચ્છના રાપર તાલુકામાં પંચાયતના પ્રમુખ હમીરજી સોઢાની મુદત પૂરી થઈ છે. ત્યારે તાજેતરમાં જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં રાપર તાલુકા પંચાયતના પ્રમુખ પદ માટે અનુસૂચિત જાતિના મહિલા સદસ્ય છે. ત્યારે રાપર તાલુકા પંચાયતની બેલા બેઠક પરથી કેસરબેન ગેલાભાઈ બગડા ભાજપ અને ચિત્રોડ બેઠક ઉપરથી ગાભાભાઈ ગોહિલ ભાજપના ચૂંટાયેલા છે. ત્યારે ગઈકાલે ભુજ ખાતે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રમુખ પદ માટે સેશન્સ લેવામાં આવ્યા હતા, જેમાં રાપર તાલુકામાંથી રાપર તાલુકા પંચાયતના તમામ સદસ્યો ઉપસ્થિત રહ્યા. રાપર તાલુકા ભાજપના પ્રભારી ભરત શાહ અને ધવલ આચાર્યની ઉપસ્થિતિમાં સેશન્સ લેવામાં આવ્યા હતા, જેમાં પ્રમુખ પદ માટે બનેલા મહિલા ઉમેદવાર દાવેદાર તરીકે છે. આગામી તેર ઓગસ્ટના રોજ તાલુકા પંચાયતના પ્રમુખની વરણી કરવામાં આવશે. હવે જોવાનું એ રહેશે કે કોણ મેદાન મારી જાય છે. રાપર તાલુકા પંચાયતની ચોવીસ બેઠકોમાંથી એકવીસ ભાજપ અને ત્રણ કોંગ્રેસના કબજામાં છે. ભાજપની સત્તા ધરાવતી રાપર તાલુકા પંચાયતમાં આગામી અઢી વર્ષ સુધી કોણ પ્રમુખનો તાજ ધારણ કરે છે તે તેર તારીખના ખબર પડશે. હાલ તો બંને મહિલાઓના ચાન્સ પચાસ પચાસ ટકા જોવા મળી રહ્યા છે.